સમગ્ર દેશમાં વિઘ્નહર્તા ભગવાન ગણેશની આરાધનાનો પર્વ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાતની જાણીતી ન્યૂઝ ચેનલ બી ઇન્ડિયામાં પણ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બી ઇન્ડિયાના આંગણે ભગવાન ગણેશની પધરામણી કરવામાં આવી, ત્યારે ભગવાન ગણેશની વિધિવત રીતે આપના ચેનલ બી ઇન્ડિયાના ઓફિસમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરાઈ. ગણેશ સ્થાપના પ્રસંગે સમગ્ર સ્ટાફ દ્વારા ગણેશ સ્તુતિ સાથે આરતી કરવામાં આવી. સાથે બી ઇન્ડિયા ન્યૂઝમાં ભગવાન ગણેશની માટીથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરી લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો અને બી ઇન્ડિયા દ્વારા સમગ્ર વિશ્વના કલ્યાણ અને ભારતની ઉન્નતિ માટે વિઘ્નહર્તા દેવ ભગવાન ગણેશને પ્રાર્થના કરવામાં આવી. જી, તો આપ જોઈ રહ્યા છો ગણેશજીના દ્રશ્યો જે બી ઇન્ડિયાની ઓફિસમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. બી ઇન્ડિયા ન્યૂઝની ઓફિસમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ભગવાન ગણેશજીની પધરામણી કરવામાં આવી છે અને આ પધરામણી વિધિવત રીતે સ્થાપના કરીને કરવામાં આવી છે. બી ઇન્ડિયા દ્વારા સમગ્ર વિશ્વના કલ્યાણની ભગવાન ગણેશજીને પ્રાર્થના કરવામાં આવી.